રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું.
રાજ્ય સરકારમાં મુખ્યમંત્રી બદલાય એમ ટેગલાઇન બદલાતી હોય છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની સાથે જોડાયેલી ટેગલાઇન હતી મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી. છેલ્લા કેટલાય સમયથી થયેલી આ થયેલા માવઠા અને અણધારી આફતના કારણે વારંવાર કલાપીની ગ્રામ્ય માતાને યાદ કરાતી હતી અને જેમાં કહેવાતું હતું કે આપણે એવું કહેતા હતા કે કાં તો દયાહીન થયો નૃપ, કાં તો રસહીન થઈ ધરા, બાકી ન થાય આવું. ધરા રસહીન થઈ, કુદરત કોપી, પણ સરકાર પડખે આવીને ઊભી છે. ખૂબ મહત્વની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી. સીએમ ભૂપેન્દ્ર પટેલે શું લખ્યું છે સૌથી પહેલા તમને સંભળાવી દઈએ. ગુજરાતમાં ગત બે દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વખતે થતા રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોને મોટું નુકસાન થયું છે. એટલે સૌથી પહેલા રાજ્ય સરકારે સ્વીકારે છે કે આ એટલી મોટી આફત છે કે જે છેલ્લા વીસ વર્ષમાં નથી જોવા મળી. એ જ સંદર્ભે એ અને એમના સાથી મંત્રીઓ અસરગ્રસ્ત ખેડૂતોની વચ્ચે ગયા હતા, પ્રત્યક્ષ રીતે ત્યાં પહોંચ્યા, વાતચીત કરી, એમની સ્થિતિ સમજી અને એટલે જ રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી એમની પડખે ઊભી છે અને એના આધારે ધરતીપુત્રો માટે આશરે રૂપિયા દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત સરકારે કરી છે. આ બહુ જ મોટી રકમ એટલા માટે છે કેમ કે આની આસપાસની અપેક્ષા હતી. હવે આ સહાયની વહેંચણી કેવી રીતે થાય છે, એ સીધી રીતે ખેડૂતો સુધી કેવી રીતે પહોંચશે, પર હેક્ટર એક વીઘા દીઠ કે એકર દીઠ કઈ રીતે ખેડૂતોને આપવાનો નિર્ણય કરાયો છે એ સહાય, એના વિશે વિગતે માહિતી આવશે. એ સિવાય રાજ્ય સરકારે દસ હજાર કરોડના રાહત પેકેજ સિવાય કહ્યું છે કે નવ તારીખથી પંદર હજાર કરોડથી વધુના મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી થવા જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર સહાય માટે પ્રતિબદ્ધ હતી અને રહેશે તેવો વિશ્વાસ આપું છું. રાજ્યના વડાનો આ વિશ્વાસ દર્શાવવો અને આપવો એ ખેડૂતો માટે બહુ જરૂરી છે. આ રાજ્ય સરકારની ઘોષણા છે. હવે વાત રહી રાજનીતિની. કોંગ્રેસ એવું એવી માંગ કરી રહી છે કે દેવા માફી કરવામાં આવે. એ સિવાયની માંગ છે કે એક વીઘા કે એક એકર કે એક હેક્ટર દીઠ એક ચોક્કસ રકમ પચાસ હજાર જેટલી રકમની પણ માંગણી કરી રહી છે કોંગ્રેસ. આમ આદમી પાર્ટી પણ પોતાની રીતે સંમેલન અને આંદોલનો કરી રહી છે. એ સમયમાં ખેડૂતો આ સહાયથી કેટલા સંતુષ્ટ થાય છે, રાજનીતિક રીતે ભારતીય જનતા પાર્ટી એનો કેટલો ફાયદો ઉઠાવી શકે છે, એ સમય પર એનો આધાર રાખે છે. મુખ્યમંત્રીએ આ વિષય પર શું કહ્યું, સૌથી પહેલા એમને સાંભળીએ.
ગુજરાતમાં ગત બે દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકોને મોટું નુકસાન થયું છે.
આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધુના મૂલ્યોની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ આપું છું.